તો મિત્રો, મંદિરના તમને અત્યારે લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. બાપાના મંદિરના દર્શન લાઈવ કરાવી રહ્યા છે. આગળ ધ્યાન મંદિર બાપાના દર્શન કરાવવાના છે. એ પહેલા તમને અત્યારે આ મંદિરની ચારે બાજુ ફરી અને બાપાના મંદિરના તમને દ્રશ્યો બતાવી રહ્યા છે, દર્શન કરાવી રહ્યા છે. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખી દેજો. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખવાનું મિત્રો ભૂલતા નહીં. લાઈવ દર્શન મિત્રો બગદાણા ધામ ધ્યાન મંદિરના મિત્રો તમને અત્યારે લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ બાપાના ધ્યાન મંદિરના. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખી દેજો. એકદમ મજામાં ભાઈ. ડીઆર ઉર્વેશભાઈ પટેલ.
તો મિત્રો, લાઈવ આજના દિવસના બગદાણા ધામ ધ્યાન મંદિર બજરંગદાસ બાપાના દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં તમે પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram સમય હોય તો લખતા રહેજો. તો મિત્રો, જો આ બાપાનું મેન મંદિર છે. મેન મંદિરના પણ આના પહેલાં લાઈવ શરૂ હતું, એમાં દર્શન કરાવ્યા. અત્યારે ધ્યાન મંદિરના તમને દર્શન કરાવી રહ્યા છીએ. કેટલા યાત્રિકો અત્યારે બાપાના સાનિધ્યમાં પધારી રહ્યા છીએ. સરસ રીતે મિત્રો લાઇટ ડેકોરેશન કરવામાં આવેલું છે. અને મિત્રો, આપણે અત્યારે એવું જોવા મળી રહ્યું છે કે પૃથ્વી ઉપરનું સ્વર્ગમાં આપણે અત્યારે આવી ગયા હોય એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે બાપાના સાનિધ્યમાં. લાઈવ દર્શન મિત્રો બગદાણા ધામ. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખતા રહેજો અને આ લાઈવની લિંક તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને ઘરે બેસીને આજના દિવસના સંત શ્રી બજરંગદાસ બાપા બગદાણા ધામના દર્શન થઈ શકે તમારા મિત્રોને પણ. સીતારામ સાહેબ.
તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ તમને અત્યારે લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. મુકેશભાઈ ઠાકોર, બાપા સીતારામભાઈ. તમામ મિત્રો કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો અને લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને આજના દિવસે તમારા મિત્રોને પણ બાપાના દર્શન થઈ શકે.
બધી કાયદેસર બધી.
હા સાહેબ, હાર છે ને ઓલા બે લીટા છે ને.
તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ બાપાના અત્યારે લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. ધ્યાન મંદિરના આ મંદિર જુઓ, મંદિરના પણ અત્યારે દર્શન કરાવ્યા. ગાદી મંદિરના પણ અગાઉ દર્શન કરાવ્યા. કાળભૈરવ દાદા અન્નપૂર્ણામાં સમાધિ મંદિર, ધ્યાન મંદિર તમામના દર્શન કરાવ્યા અગાઉ. જો મિત્રો, બાપાના સાનિધ્યમાં સરસ રીતે મિત્રો આવી રોશની ઝળહળી છે.